મુંબઈ અને દેશભરમાં હાલ ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે અને ઘેર ઘેર બાપ્પા બિરાજમાન છે. મુંબઈના મોગરા અંધેરી ઈસ્ટ ખાતે આવેલ ચેનાઈ કોલેજ પાસે શ્રી મોગેશ્વર સાર્વજનિક ગણેશ ઉત્સવ મંડળ દ્વારા ભવ્ય ગણેશોત્સવનું આયોજન કરાયું છે, જ્યાં આવતીકાલે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સૌપ્રથમવાર ઉપસ્થિત થવાના હોય તેમના સ્વાગત માટે તડામાર તૈયારીઓ ચાલુ છે. પોલીસ દ્વારા ઠેર ઠેર સઘન ચેકિંગ તેમજ બોમ્બ અને ડોગ સ્કોડ દ્વારા ચેકિંગ હાથ ધરાઈ રહ્યું છે. આ ઉપરાંત મુંબઈના સીએમ સહિત અગ્રણી નેતાઓ પણ ઉપસ્થિત રહેવાના છે. સૌપ્રથમવાર અંધેરી ખાતે પધારતા અમિતભાઈ શાહના ભવ્ય સ્વાગત માટે સૌ કાર્યકર્તા, નેતા આતુર જોવા મળી રહ્યા છે. અંધેરી ડીસીપી દત્તા સહિત તમામ પોલીસ અને એજન્સીઓ દ્વારા ઝીણવટભર્યું ચેકિંગ હાથ ધરાયું છે. આવતીકાલે અમિત શાહ ગણેશ ઉત્સવમાં હાજરી આપશે અને બપ્પાના દર્શન કરશે.
બોમ્બે સ્થિત મોગરેશ્વર સાર્વજનિક મંડળ ગણેશ ઉત્સવમાં કાલે માનનીય અમિતભાઈ શાહ સાહેબ પધારી રહ્યા છે. બહુ ઉત્સાહ છે, લોકોમાં ઘણો ઉત્સાહ છે. આ દેશના વડાપ્રધાન યશસ્વી નરેન્દ્રભાઈ મોદીજી, એના પછી કોઈકનો જો નંબર આવતો હોય તો આપણા ગૌરવ લેવાવાળા એવા આદરણીય અમિતભાઈ શાહ સાહેબ છે. ત્યારે અમિતભાઈ શાહ સાહેબ અહીંયા આવતા હોય ત્યારે ઘણો લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભવ્યમાં ભવ્ય સ્વાગત થાય અને ગણપતિ બાપાના એમના પર આશીર્વાદ વરસતા રહે. ચોપન વર્ષ થયા છે અમને સાર્વજનિક ગણપતિ બાપામાં, અને હર હંમેશ માટે ગણપતિ બાપાના અમારા પર પણ આશીર્વાદ આશીર્વાદ રહ્યા છે. ત્યારે કાલે અમારા અમિતભાઈ શાહ સાહેબ જ્યારે પધારવાના હોય ત્યારે આ વ્યવસ્થા અને બધું કામકાજમાં અમે લાગ્યા છે અને રાહ જોઈએ છે કેટલા વાગે જલ્દી આવી જાય અને અમને એને દર્શનનો લાભ થાય. Thank you. અમે અહીંયા વ્યવસ્થા બધા બહેનો એ પાઘડી પહેરશે, માણસો પાઘડી પહેરશે, ઢોલ ઢોલ તાશા વાગશે, ફૂલોથી સ્વાગત થશે, આ બધી વ્યવસ્થા. અને અમારે અહીંયા ચલચિત્ર છે એ ગણપતિ બાપાના દર્શન કરશે, આ વ્યવસ્થા ઊભી કરી.
સત્તાવન વર્ષથી અમારા મોટાભાઈ પુરુષોત્તમભાઈ અને હીરાભાઈ અહીંયા ગણપતિનો તહેવાર ઉજવે છે. આમાં ગણપતિ બાપાના દર્શન કરવા માટે ભારતના ગૃહમંત્રી અમિતભાઈ શાહ કાલે બપોરે એક વાગે અહીંયા પધારવાના છે. એમની સાથે મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્રજી છે, ઉપમુખ્યમંત્રી એકનાથ શિંદેજી છે. અને અમારા અંધેરી માટે અમે ભાગ્યશાળી પોતાને સમજીએ કે અમે અમિતભાઈ પહેલી વખત અમારી વિધાનસભામાં આવી રહ્યા છે, એટલે અંધેરી અમિતભાઈના સ્વાગત માટે આખી અંધેરી તમને ઊભી દેખાશે. જો પહેલા બાપાના દર્શન કરશે, એના પછી સ્ટેજ ઉપર ભાઈ અમિતભાઈનું સ્વાગત થશે, મુખ્યમંત્રી ઉપમુખ્યમંત્રી સાહેબનું સ્વાગત થશે, પછી એમની સાથે ચા પાનનો કાર્યક્રમ છે. પછી આ છેલ્લો કાર્યક્રમ છે મુંબઈનો, અહીંયાથી દિલ્હી માટે એરપોર્ટથી રવાના.
અમારા મહારાષ્ટ્રના સીએમ, ડીસીએમ અવારનવાર આવતા રહેશે, પણ અમિતભાઈ આ પહેલી વખત અંધેરીમાં આવી રહ્યા છે, એટલે અમે પોતાને ભાગ્યશાળી સમજીએ કે અમિતભાઈ અમારી અંધેરી વિધાનસભામાં આવી રહ્યા છે. અમારા અંધેરીકરો માટે આ મોટો દિવસ છે કાલનો દિવસ.
GDC NEWS સાથે સંજીવ રાજપૂત, મુંબઈ.